જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ની જે વિજ્ઞાન વિષયની assignment ની સિરીઝ શરૂ હતી તેનું વિભાગ બીનું પ્રકરણ નંબર 12. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર તમારો આજનો પહેલો પ્રશ્ન છે કે પાલતુ પશુ ઉછેરથી શું લાભ થાય છે? તો જેનો જવાબ છે કે દુધાળા પ્રાણીઓની દુગ્ધ સ્ત્રવણનો સમય છે એને વધારી અને દૂધનું ઉત્પાદન અને ગુણવત્તા છે તેને વધારી શકાય છે. ખેતી ઉપયોગી એટલે હળ ચલાવવા, સિંચાઈ, ભારવહનના જે કાર્યો છે એના માટેના પશુઓની સારી ઓલાદો મેળવી શકાય છે. સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન મેળવી શકાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, તફાવત આપો ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વો. તો ગુરુ એટલે કે બૃહદ પોષક જે તત્વો અથવા તો દ્રવ્યો છે, તો આ પોષક દ્રવ્યો વનસ્પતિને વધુ માત્રામાં જોઈએ છે અને તેમની સંખ્યા 6 જેટલી છે. ઉદાહરણ એના છે nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર. ત્યારબાદ લઘુ એટલે કે સૂક્ષ્મ પોષક દ્રવ્યો, તો આ પોષક દ્રવ્યો વનસ્પતિને ઓછી માત્રામાં જોઈએ અને એમની સંખ્યા કેટલી છે? 7 છે. ટોટલ 13 જેટલા પોષક દ્રવ્યો છે. ઉદાહરણ છે iron, zinc, copper, chlorine, manganese, molybdenum અને બોરોન. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ, ટૂંક નોંધ લખો મિશ્ર પાક ઉછેરનો, કે એક જ ખેતરમાં એકસાથે બે અથવા તો બેથી વધુ પાક ઉછેરવાની જે પદ્ધતિ છે એને મિશ્ર પાક ઉછેર કહે છે. અને ભારતમાં ખેડૂતો દ્વારા નીચે દર્શાવેલ પાકોના મિશ્રણનો ઉપયોગ મિશ્ર પાક ઉછેરમાં કરવામાં આવે છે, જેમ કે ઘઉં અને ચણા, મગફળી અને સૂર્યમુખી, કપાસ અને મગ, મકાઈ અડદ, ઘઉં રાઈ, બાજરી અને તુવેર. લાભ શું થાય? તો કે આ ઉછેર રીતથી નુકસાન થવાની સંભાવના ઓછી થઈ જાય અને કોઈ એક પાકની નિષ્ફળતા સામે તમને રક્ષણ મળે છે. ત્યારબાદનો પ્રશ્ન, પશુધન ઉછેરના હેતુ જણાવી ભારતીય પશુધનની મુખ્ય જાતિના નામ લખો. તો હેતુ છે દૂધ ઉત્પાદન, પછી ખેડવું, સિંચાઈ અને ભારવહન જેવા ખેતી સંલગ્ન શ્રમ કાર્ય માટે અને પશુધનની જે મુખ્ય જાત છે આપણી ગાય અને ભેંસ છે. આગળ આપણે જોઈએ પાંચમો પ્રશ્ન, પાક ઉત્પાદનને નુકસાન કરતા પરિબળો અને તેનાથી શું નુકસાન થાય છે તે જણાવો. જે જૈવિક પરિબળો છે એટલે કે જૈવિક ઘટકો છે કીટકો, ખોતરીને ખાનારા ઉંદર, પક્ષીઓ, ફૂગ, ઈતરડીઓ અને જીવાણુઓ. અને અજૈવિક પરિબળ છે ભેજ અને તાપમાન. તો આ પરિબળોને કારણે કૃષિ ઉત્પાદનની ગુણવત્તામાં ઘટાડો, વજનમાં ઘટાડો, નબળી અંકુરણ ક્ષમતા, નિપજનો રંગ દૂર થવો વગેરે કારણોથી ઉત્પાદનની બજાર કિંમત ઘટે અને આ વિવિધ નુકસાન થાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ખેતરમાં જૈવિક ખાતર અને રાસાયણિક ખાતરનો ઉપયોગ શા માટે કરાય છે? તો ખેતરની અંદર જૈવિક ખાતર અને રાસાયણિક ખાતરનો ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવા, ભૂમિમાં ખનિજ પોષક ઉમેરવા, સારી વાનસ્પતિક વૃદ્ધિ એટલે કે પર્ણો, શાખાઓ અને પુષ્પો છે એના દ્વારા સ્વસ્થ વનસ્પતિઓ અને વધારે ઉત્પાદન મેળવવા માટે કરાય છે. તો મિત્રો, આપણું જે ચેપ્ટર હતું નાનકડું એ અહીં થાય છે પૂરું. આપણે જલ્દીથી જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.